જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો નવરાત્રિ ચાલી રહી છે, નવરાત્રિના બધાને ઉપવાસ હોય છે અને તો તમે ગમે ત્યારે કોઈ પણ તમે નવરાત્રિ કરતા હોય, ચૈત્રી નવરાત્રિ કરતા હોય, આસો નવરાત્રિ કરતા હોય, કોઈ પણ નાના મોટા ઉપવાસ કરતા હોય તો એના માટે આજે આપણે જે રેસિપી લઈને આવ્યા છીએ, આ મોરૈયો છે, એને તમે સામો પણ કહેતા હોય છે. તો મોરૈયો અહીંયા આપણે 150 ગ્રામ જેટલો લઈ લીધો છે અને આ મોરૈયો છે. એના માટે મોરૈયાની તો આપણે ઘણી બધી ખીર બનાવતા હોય છે, મોરૈયાની ખીચડી પણ બનાવતા હોઈએ છીએ. પણ આજે મિત્રો, આજે આપણે કંઈક અલગ જ બનાવીશું, મોરૈયાનો ફરાળી ચેવડો. તો એના માટે મિક્સરમાં આપણે મોરૈયો લઈ લીધો છે, એને એકદમ આપણે પાવડર બનાવી દીધો છે. જે આપણે લોટ હોય છે એવો લોટ અહીંયા આપણે બનાવી લીધો છે. એને આપણે એક વાસણમાં લઈ લઈશું અને સાથે આપણે જો તમે સિંધા નમક ખાતા હોય તો તમે આપણે ફરાળી મીઠું અંદર લઈશું અને પાણી થોડું થોડું ઉમેરીને આપણે એને થોડો ઢીલો એવો લોટ બાંધી લઈશું. ફક્ત ખાલી આપણે એને મિક્સ જ કરવાનો છે. તો અહીંયા આપણે લોટને મિક્સ કરી દેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે એને મિક્સ કરી દેવું અને પછી આપણે એને અલગથી પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને આવું કંઈ જાળીવાળું આપણે વાસણ લઈ એની અંદર આ લોટ આપણે મૂકી દઈશું અને એને 10-15 મિનિટ માટે આપણે એને બફાવા દઈશું. તો લોટ આપણે જ્યાં સુધી આપણું સ્ટીમ થાય છે ત્યાં સુધી અહીંયા આપણે એક નંગ બટાકાને આ રીતે છાલ કાઢી અને કોઈ પણ તમારી પાસે આવું છીણવાનું હોય તો એમાંથી તમે એને છીણી શકો છો. તો અહીંયા બટાકાનું આપણે છીણ પણ કરી લીધું છે, એને આપણે ધોઈ લઈશું અને ધોઈને એને આપણે એક જાળીવાળું કે કંઈ પણ વાસણ હોય કે ગરણી હોય તો એમાં આપણે એને મૂકી દઈશું. હવે આપણે લોટ પણ આપણે ચેક થઈ ગયો છે, કરી દઈશું. તો લોટ અહીંયા આપણે ખોલીને જોઈ લઈશું અને એને આપણે હવે ઉતારી લઈશું અને લઈને આપણે મોટા વાસણમાં આપણે લઈ લઈશું આ રીતે. તો લોટ આપણે લઈ લીધો છે અને એને આ રીતે બધું મિક્સ કરી દેવો ગરમા ગરમ જ એને, અને ગરમા ગરમમાં જ તમારે એને પાણી ઉમેરતા જવું અને ફરી પાછું આપણે લોટ બાંધી લેવો. અને આ લોટ તમારો બાફતી વખતે એકદમ કોરો પડી જાય છે, તો આને તમારે એને હવે પાણી ઉમેરીને આ રીતે આપણે લોટ બાંધી લેવો. તો હવે આપણે થોડો થોડો લોટ લઈશું, જેટલો આપણે લોટ લઈશું કે મશીનમાં આ રીતે હું થોડો તેલ લગાવી દઉં છું અને આપણે જે એની સેવ બનાવવાના છીએ.
તો સેવ માટે આપણે મશીન લઈ લઈશું. મશીન તો બધાના ઘરમાં સંચો હોય જ છે, કોઈના ઘરમાં સ્ટીલનો હોય, કોઈ પિત્તળનો હોય. તો અહીંયા આપણે પિત્તળનો સંચો લઈ લઈશું અને સંચામાં હું આ રીતે એને રોલ કરીને જેટલો લોટ આવશે એટલો લોટ હું અંદર એમાં ભરી દઈશું. તો હું અહીંયા થોડો લોટ રહી જાય છે તો એને બીજી વખતે હું એને આપણે ભરી દઈશું અને સંચો બંધ કરી અને તેલને એકદમ ફૂલ ગરમ કરી દેવાનું છે. અને આ રીતે તમારે એને થોડી થોડી સેવ એને પાડી લેવી આ રીતે. તો સેવ તમે જોઈ શકો છો, તો સેવ આપણે એમાં પાડી લીધી છે અને એને હવે આપણે એને બંને સાઈડ એને ઉલટ પુલટ કરી અને થોડી લાલ રંગની થાય ત્યાં સુધી એને આપણે એને શેકાવા દઈશું. તો છે ને મિત્રો, એકદમ ઇઝી. અને હવે આના પછી તમારે ફરાળ કે ઉપવાસ અને આ ચેવડો જો તમે બનાવીને રાખી શકો તો તમે મહિના સુધી તમે રાખી શકો છો, બગડતો પણ નથી. અને હવે આપણે ચેવડાને સારો એવો ટેસ્ટ માટે આપણે થોડા શિંગદાણાને લઈ લઈશું. તો શિંગદાણા અહીંયા આપણે લઈ લીધા છે, જે ઉપવાસમાં ખવાતા હોય છે શિંગદાણા, અને જે પણ તમે કંઈ ઉપવાસમાં ખાતા હોય તો તમે અંદર ઉમેરી શકો છો. તો શિંગદાણા પણ આપણે એના તળાઈ ગયા છે અને હવે એને આપણે એક વાસણમાં લઈ લઈશું. તો શિંગદાણા લઈ લીધા છે અને હવે આપણે તળી લઈશું. તો અહીંયા હું લીલા મરચાં અને હવે આપણે બટાકાનું છીણ તળી લઈશું આપણે. તો અહીંયા બધું બટાકાનો આપણે છીણ આપણે કોરું પડી ગયું છે. તો આ રીતે એમાં આપણે બધા ઉમેરી દઈશું અને તમે એને ઉલટ પુલટ આપણે કરતાં લાલ રંગનું થાય ત્યાં સુધી આપણે બટાકાને છીણને આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે એને ઉલટ પુલટ કરતાં ગેસ તમારે લો ફ્લેમ થોડો ધીમો રાખવો અથવા ફાસ્ટ, જ્યારે પહેલી વાર સ્ટાર્ટિંગમાં ઉમેરો ત્યારે તમારે થોડો ફાસ્ટ રાખી દેવો. તો તળાઈ ગઈ છે આપણી બટાકાની છીણ વેફર. તો હવે એને પણ આપણે એક અલગ વાસણમાં લઈ લઈશું અને હવે બધું અહીંયા ઉતારી લઈશું. તમે જોઈશ. અને હવે આમ લીલા મરચાં લીધા છે અને સાથે આપણે એમાં ઉમેરી દઈશું મીઠા લીમડાના પાન. તો અહીંયા મેં મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે અને હવે એને પણ આપણે ફ્રાય કરી લીધા છે, એને લઈ લઈશું. તો હવે આ બધું આપણે એક મોટા વાસણમાં લઈ અને સેવને હું આ રીતે થોડી ભૂકો કરી અને એમાં શિંગદાણા ઉમેરી દઉં છું. અને બટાકાનું હવે આપણે છીણ હતું, બટાકાનું છીણ પણ અંદર ઉમેરી દઉં છું અને આ રીતે એને હવે આપણે ઉલટ પુલટ કરતાં ચલાવી લઈશું. અને હવે તમારે મસાલામાં તમારે જે મરચું લાલ ખાતા હોય તો તમે લાલ મરચું, તો અહીંયા આપણે જીરું પાવડર લઈ લઈએ છીએ, એ પણ શેકેલું હતું. અને સાથે ખટાશ માટે આમચૂર પાવડર લઈ લીધો છે અને મીઠાશ ગળપણ માટે દળેલી ખાંડ લીધી છે. તો આ રીતે જો ચેવડો બનાવવાથી બહુ જ ટેસ્ટ એવું લાગે છે. તો મિત્રો, તમે જો ક્યારેય ના બનાવ્યો હોય તો બનાવજો અને આ રીતે તમે ઉપવાસમાં તમે અઠવાડિયા સુધી તમે ખાઈ શકો છો અને તમને ભૂખ પણ નહીં લાગે અને છે પણ એકદમ સાત્વિક. તો છે ને મિત્રો, અને હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ બાઉલમાં. તો તમે જોઈ શકો છો. અને આ ચેવડાને તમે મહિના સુધી રાખી શકો છો. તમારો આ ચેવડો એવો ને એવો રહેશે, એકદમ ક્રન્ચી અને કુરકુરો. તો છે ને મિત્રો, એની સાથે તમારે કંઈ પણ તમે મસાલા તમારે તમારા ઉપવાસમાં જે ખાતા હોય તમે એ પણ ઉમેરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો મિત્રો, તો તૈયાર છે આપણા ફરાળી મોરૈયાનો ચેવડો. તો મિત્રો, તમને મારી રેસિપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને જોયા પછી તરત લાઈક કરી દેજો.